નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ પાંચસો મિલીના બિયર ટીન નંગ બસો ચોસઠ, જેની કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ચારસો અઠ્યાસીની મત્તાના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ અને મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ દારૂ તથા જુગારની પ્રવૃત્તિ સદંતર નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અનુસંધાને police inspector Shri S R Vekariya સાહેબની આગેવાની હેઠળ આજ રોજ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એચ એલ દેસાઈ સાહેબ તથા સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહીના કેસો શોધી કાઢવા માટે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એ ગ્રીન કલરનો બજાજ કંપનીનો Maxima three wheeler tempo register number G J zero પાંચ સીવી અઠ્યાવીસ બાવનમાં કેશવરામ સરોજ નામનો ઈસમ પોતાના આર્થિક લાભ અને ફાયદા માટે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સફેદ કલરના થર્મોકોલના મોટા ચોરસ બોક્સોમાં ભરી કડોદરા સુરત રોડ નિયોલ ચેકપોસ્ટ ખાતેથી પસાર થઈ સુરત શહેરમાં પ્રવેશ કરનાર છે. મજકૂર થ્રી વ્હીલ ટેમ્પાના ચાલકે શરીરે ગ્રીન કલરનું ટી શર્ટ અને ગ્રે કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે વગેરે મ- મતલબની બાતમી હકીકત આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વોચમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળા ગ્રીન કલરનો બજાજ કંપનીનો Maxima three wheel tempo register number G J zero પાંચ સીવી અઠ્યાવીસ બાવનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ પાંચસો મિલીના મહારાષ્ટ્રના બનાવટની બિયર ટીન નંગ બસો ચોસઠ, જેની કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ચારસો અઠ્યાસીની મત્તાનો ઇંગ્લિશ દારૂનો જથ્થો તથા એક ગ્રીન કલરનો બજાજ કંપનીનો Maxima three wheel tempo register number G J zero પાંચ સીવી અઠ્યાવીસ બાવન કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પચીસો મળી કુલ કિંમત રૂપિયા એક લાખ નેવ્યાસી હજાર નવસો અઠ્યાસીની મત્તાના મુદ્દામાલ સાથે આરોપી કેશવરામ ભગવતી દીન સરોજ નાઓને પકડી પાડી સદર બિયરનો જથ્થો મંગાવનાર કેતન, જેના પૂરા નામઠામની ખબર નથી, રહે છે મોટા વરાછા, સુરત શહેરનાઓને વોન્ટેડ બતાવી પ્રોહિબિશનનો કેસ શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.